ભેળા ભેગા કરશું મિત્રો.
હાય ગાઈસ, અમે અત્યારે ખેતીમાં નવો એક બ્લોગ બનાવીએ છીએ. કન્ટિન્યુ અમારા આવા નવા બ્લોગ આવતા રહે છે. અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. આ ભાઈ અત્યારે એડા ચડાવવા જાય છે આ પાવડું લઈને. ખબર નહીં પાવડા શું કરે.
તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, ધબધબાટી ધાણા જીરું ગાય ઘા જાય છે હો. આ મશીન આ મશીન છે, માણા નથી હો, જોઈ લેજો.
ઉડીએ તો આ હો. ઉડીએ તો આ ને ખાય બાવરિયામ ખા.
ફક્ત 10-15 મિનિટમાં હમણાં બધા એડા રહ્યા ને, એડા આમ આમ વાદળ ઉપર ચડાવી દી. ના ના, ઢગલા ઉપર, એટલે વાદળ ઉપર નહીં, ભૂલી ગયો, મિસ્ટેક થઈ ગઈ થોડીક. જો પાવડો હાલે, ખબર નહીં કે મશીન હાલે. અને આઈ એમ એમડી ડાભી. લાઈક કરો ને ફોલો કરો.
આઈ એમ સુમિત જટૈયા.
હા, ધબધબાટી ધાણા જીરું જો કરી નાખ્યો ને ઢગલો ઘડીકમાં.
સુમિત ઠાકોર જટૈયા.
આવા નવા અમારા બ્લોગ આવતા રહેશે. આવા નવા અમારા બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ધબધબાટીને ધાણા જીરું.
લાઈક કરજો અને શેર કરજો.
હાય ગાઈસ મિત્રો, બાય બાય.